હા હા.
વાલજી, મને પેલા બે તમે ડાઈ લઈ જતા અને કરીએ કોમ પાસે અને કેટલા વાગે મને સોરે તમને ખબર પડે છે પછી?
અરે યાર, કરિયા કોમમાં તો આવું જ કોમ હોય. તમે આમાં આજે નવા નવા છે, તમને એવું લાગે છે.
અમારે હેડીને ઘેર જવાનું, મને તો બીક લાગે પાછી.
અલ્યા બીવા તું હ, આપણે રોજ હોય ફરવાનું ને બીવાય.
નહીં, મને તો બીક લાગે પાછી, તમને ખબર નહીં પડતી.
આ ટિફિન પાડ્યો પાડ્યું પાડવાનું નહીં આપણે, આ તો રોજી રોટી છે આપણી.
અને આ સમજણમાં કેટલા આવ્યો તમને કેટલા ટાઈમ આજે ખબર પડે તો મને?
અમે તમને ખબર નહીં જોખમ, હું રોજ આટલા વાગે જ આવું છું. ના હોય તો બે.
મને મેં તો પેલા પેલી આવી કા
અને હું શું કરતો તો રાધા કોઈ લઈ જવું હોય તો કે આપણે કોઈક લઈ જઈએ હેડ.
પરીકો લેવાનો એ લઈ આલ્યો.
આજે પડીકો લઈ આલું છું હું તને.
બે સોળો ઘેર પાછો વાત જોઈ રહ્યા અહીં.
આજે આપણે લઈ લઈએ છીએ પડીકો તું.
હા, તા લઈ આલો.
અને પાછા સવારે વહેલા આવી જજો.
અને કાં તો વેલા સોળો પડે પાછો.
આજે રોજ તો મોડું નહીં થાય, આજે ધાબુ ભરવાનું હતું એટલે મોડું થાય યાર, ગેંગ મોડી આવી હતી આપણે.
આવું કામિક ના કરતા પાછા વાજી.
આજે પણ કાયમી આવજો પાછા. તો એ આજના મને લાગે છે તમે તો કેવા થઈ ગયા છો.
મને બીક લાગે વાજી પાછી.
અરે બીક તો યાર રોજ એવું ના લગાવવાનું હોય, આ તો રોજનું કામ છે. લેહડો આપણે બેહોન જવાનું છે ને. ના હોય તો લેતા ને જોખમ. તારે સોળો દેખ પેલો પડીકો કે તો તે લે કે એક જ દુકાન ચાલુ છે.
પણ તે મેલી આવ કે મને તો બીક લાગે પાછી.
આમ તમારે સોળોને ખવડાવો છે ને પાછું લેવાય નહીં જવું, આટલું બધું બીવાય છે યાર.
પણ લઈ આવ કે હું તો મને શું બીક લાગે તો મને તો બીક તો મને લાગે છે કે
આ તે હું લેવા જાઉં છું તને, તું આ એકલો ઉભો રે.
હું તો લાટ ના ગોલો ઉભી રહું, મને તો બીક લાગે પાછી.
અમે હું બૈરો પેઠે બીવો છો, આદમી બન્યા છો આદમી.
અને ફટાફટ આવજો પાછા.
હાર હું ફટોફટ આવું છું.
મને તો હારું જબ્બર બીક લાગે, પણ લાટ ના ગોલો ઉભી રહેતા અને મેરા પાછો. અને તમે નાડિયામાં થઈને જવાનું પાછું. આ ધાબુ ભરીને તો મને તો ભૂખે લાગી પાછી. અને બાજુમાં લારીએ પકોડીની અને પૈસા તો આલે નહીં પાછા વાલજીએ. તો એ પણ પૂછી તો જોઉં ભાઈ ને પકોડી આવતા લઈ લેવ. અરે ભાઈ, અરે પકોડી પકોડી પડી શકે
બોલો. અરે બધું પૂરું થઈ ગયું, ઘેર જતા રહો હવે. ઘેર ભાઈ જાઓ.
પણ ત્યાંથી ઉલે પતાવી દે બાદ તો 8 વાગે આવી તો
અરે ટાઈમ તો જો 9 વાગવા આયા, રાતે 9 વાગ્યા.
આ વાલજી મને મોડો છો બાબા કંટાળા જાય પાછા બધા.
ઘેર જતો રહો, ઘેર જતો રહો હવે.
મારે ટિફિને ખાઈ થઈ ગયું પાછું.
અરે રોટલા ભેગા થાઓ, રોટલા ભેગા થાઓ.
રોટલો ભેગા સોઈ જાય પાછા, મને ભૂખ લાગી પાછી એક તો.
અને ઘેર સોર અવાજ જોઈ રહ્યો કે પપ્પો કેટલા છે પાછા.
કોણા વાદે તો હું ચોથી ઓને લાયો. આ તો બહુ બીકણ છે. જોખમ મને એમ લાગતું હતું કે આ તો હોશિયાર માણસ છે એટલે કીધું બીતોય નહીં હોય, પણ આ તો બહુ બીવે છે. સારું કાઠું કોમ છે.
નવે તારા દાબેલી લારી પણ જી આવું ને એ પડી તો દાબેલી હાલે મને પાછા.
લો ગુંબઈ, આ બાજુ રાખો.
અરે ભાઈ, અરે દાબેલી બાબેલી સાગર
હા, બોલો. દાવલે પાતી ગઈ.
તમારે પતિજીને પેલો પકોડીએ પતિજી પાછી
બસ પૂરો થઈ ગયો, 9 વાગી ગયા.
ન વાગી ગયા.
હા.
આ વાઘજી તો મારો એકનો નામે લે પાછો. અરે વાઘજી,
અલે જોખમ, અલે ઈ હું કરે છે અમે હેડ કે હેડ.
એ દાબેલી પૂછો છે તો પાછો.
આ પડીકો લાયો છે અમે દાબેલી આજ સુધી મળે, અત્યારે દાબેલી મળે લે.
અને મને ભૂખ લાગી હતી પાછી.
અમે ઘેર જઈને ખાવાનું નહીં, ઘેર રોટલા ઠંડા થઈ ગયા હવે હેડો. અને આ તારા બે સોળ હશે તે બે તો લાયો.
અને ચલો પડીકો લાવે પાછા. અને જબલું નાખી આ ગલ્લા વાળાને.
આમાં જબલું અત્યારે ના મળ્યું, હેડો અમે. લે હેડો, અમે ગામમાં જવાનો રસ્તો આવી ગયો.
વાઘજી, આમ ખવડાવશો તો માં આવ્યો પાછો.
હા અલ્યા તે હું થાય ગામમાં આપણે મોટા થાય છીએ અને ગામમાં આપણે કાયમીનો રસ્તો છે એ હું બીવાનું યાર. તું બહુ બીવું છે યાર.
મને તો બીક લાગે વધારે પાછી.
અલ્યા બીખ બીખ ના રાખવાનું હોય, આપણે રોજ હેડવાનું હોય એટલે આપણે તો પછી બીખ રખાતી હ. આપણા વાકોમાં તો રોજ મોડું થાય.
પણ કઈ મોડું ના કરાય પાછું.
મોને મારે શું કેવું, બીવું તો હું એ શું, પણ હું કરું આડું ને મારે એને આગળ કરવું પડશે મારે.
વાઘજી,
એ તું હેડકી યાર, હેડ
અમન દારૂ આવી ગયું વધારે પાછું.
હેડકી યાર, તને ગમ પડે છે આટલું બધું બીવાય યાર. હેડ જોખમ ના હોય તો એમ કરતા કરતા હાથમાં તો આવી ગયા આપણા, આમાં થોડું જ બાકી છે. આપણું ગોવામાં આટલા દેખાય એમ.
પણ મને જબડાઈ મારે જવું હતો, મને બીક લાગે પાછી.
અલ્યા પાછું શું આવ્યું છે તારે?
મારે એક નંબર જવું છે.
અલ્યા એક નંબર જવું છે તે અંધારામાં કોણ છે તું આટલા કરી લે કે તે?
પણ હંગાથી હેડક પણ
આમાં હું નેસા તો નહીં આવતો, આમાં નેસા હું કા જવું છે તારે?
એક નંબર નહીં સારા પાછું જવું પડે મારે પાછું.
હારું તે કર લ્યો, હેડો કર લ્યો કર લ્યો. અલ્યા
કોક સારું કોક બોલે છે પાછું.
અલ્યા મેં એવું તો બધું બોલ્યા કરે, આ તો કૂતરો એ બોલતો હોય.
તે હંગાથી હેડક પણ.
હાલે હું આટલા સુધી આવું છે ડો. આમાં જોખમ આટલું બધું ના બીવાનું હોય.
હાજી.
અલ્યા હું થયું? દોડ દોડ.
અરે કોક હા પાછું.
આમાં કશું એ નથી. ખોટો તું મને બીવડાવું છે યાર.
પણ તમે તો જતા આવજો છો. હેડો બતાવો.
મારે તો નથી જવું આમ. હેડ કે આમ આપણે ચોહે જવું નહીં, આપણે રાગ રાગ જતા રહીએ બે. હું તો એમ કહું છું ને, અલ્યા તારું તો હૃદય બંધ થઈ જશે મને એવું લાગે છે. જોખમ તું મારા હંગાથી કોમ ચાલે એવું નહીં લાગે છે.
કોમની વાત નહીં, આ તો બીજી વાત હો પાછી.
પણ એટલે તો કેવું છું, ચમકા મારા કોમમાં તો આવું થાય યાર, મોડું એ થાય મારતો રોજ મારતો આવા ડખા હોય છે.
મારો તો એક બાઈક લાવી દો પાછું. ભાજી આ જો તો ખરો રોડ ઉપર કેવું પડ્યું પાછું.
હા આમાં ના હોમું આપણે નથી જોવાનું, આપણે હેડો, આપણે નથી જોવાનું, આપણે બે જતા રહીએ, રાગ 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 જતા રહીએ હેડો.
મોટા ગામમાં હવાતું હે યાર, ચાર ના નીકળે હે. આ જોવો તો ખરા, હું ટાઈમ થયો હે.
જો ધંધો કરવો હોય ને તો વાર તો લાગે હો, અંધારું પડી જાય.
અલ્યા આ વાર ના લાગે હો, હું જાઉં બીજા બધા ગામ, પણ આટલો બધો ટાઈમ નહીં થતો.
પણ ધંધો તો ચેવો થયો ખબર છે ને? એક રાખડી નહીં હોતી ખબર હોય પાછી.
પણ આપણે ની વાત ગયો હું આ ગામમાં પછી.
તમ તો મને હેની બીક લાગે યાર?
અલ્યા આજુબાજુ જોવા અંધ ગોટ થઈ ગયું હે.
તમે શું હતે
શું હોત? અલ્યા અંધારામાં બીક લાગે યાર મને તો, મને વાતું નહીં તો અહીંયા ચોલે ના.
હેની બીક લાગે તમે?
એટલે અંધારાની બીક લાગે યાર.
અને ના બી આવડો મોટા થઈને હું બીવો હો?
તાને તો થેલો મને પકડાયો, અંધ ગોટ કરી આલ્યું.
હા લાવો, હા લાવો, હું લઈ લઉં ઠેલો.
પૈસા એમાં એટલે નહીં મળે થેલો.
તમારા નહીં પૈસા, મારો ભાગ નહીં માં.
90% મારો ભાગ, તમે તો કશું નહીં હાલી મળે.
ના ઘેર ઘેર તો હું ગમે હું
અને પૈસા હું આલે પેલા એનું કશું નહીં
ચોકના લે પૈસા.
પૂછ્યા પડી, પણ તો કોને પૈસા લે પેલા?
હા ચાલ ભાઈ પૂછ્યું આપણે હેડો હવે.
કાલે આવડ પૂછ્યો પાછો જ ભાગ પડી ગયો.
સારું હવારે પૂછ્યું પાછા હેડો.
અને જો આ ધંધો કરવાનો તો વ્યવસ્થિત પાછું 4 વાગે ઘેર જતી રહેવાનું યાર.
કેમ અત્યારે શું હશે?
એક તો મને રવાતું નહીં તો યાર તો ગોટમાં લઈને નીકળે હો.
એટલે આવડ હેડી બીક લાગતી આવડો મોટો થાય.
ના હોય તો રિક્ષા બિક્ષા કરી દો બજાર સુધી, નહીં રવાતું યાર મારે.
ના રિક્ષા કરી હેડી જ જવાનું જો.
અલ્યા તમે તો ભૂમિયા છો એટલે તમને ના લાગે, પણ હું તો યાર નવો નવો માણસ છું.
મુણા એ પણ જૂનો
તમે જૂના પુના મારો બગડી જાય ના હોય એનું.
તે હું જૂનો માર તો બગડી ગયો,
અને તો રસ્તામાં પછી ખબર પડે.
કશું ખબર ના પડે. હેડો મારા હંગા.
અલે આવતા આવતા પેલી બે ડોહીઓ વાતો કરતી કે રસ્તામાંથી તો નહીં નીકળાયું એટલે કે હું એ તો મને હું ખબર
ચમ હું હતી ભૂત? ભૂત તો હું પકડી નાખ દે.
હે એવું હે.
હા હા હેડો હેડો.
હું તો એના કૂદતા કૂદતા નાખી જાઉં. એ ના હોય તો સાધન કરી લે યાર, મોડું થઈ ગયું મને. અલે દોત નહીં કાઢો, દોત નહીં કાઢો, તમે દોત કાઢો બીક લાગે.
અલે આ પણ અડધો કિલોમીટર હા તું ઊભી હતો. આઈ રહ્યું આઈ રહ્યું હો.
તમારે એમ કરી કઈ પછી મને નહીં મજા આવે પછી.
એ ટેન્શન થાય, ટેન્શન થાય, બીક ના લાગે.
હે એ નહીં થાય એ હો તો પછી અલગ છે
લે
તો પછી 2000 નો બીક ના લાગે.
એક જ ખવાય.
હે હેડો જો સુધી નહીં લાગતી હેડો.
હેડો આજ માં સુધી બસ પતી જાય એટલે બસ લાગે.
અને લાગી તો
ટીમ તો કેવું આ સારો તો લાગે ના લાગે.
જોઈએ હે.
અરે પકડી ના લો યાર.
તું બીવ હેનો ભાઈ યાર.
અરે તો બે રસ્તા પર હું કરે અમે આ એક રસ્તો ના આ રસ્તો
શું કરી નારિયું હો, નારિયું હું રસ્તો
ઓઠન જવાનો.
ના.
અરે ઓઠન તો હું આવેલો
હવે તું બીવું ખબર હે, નારિયામ ના જવાય.
પણ રસ્તો આવો હાસો યાર.
રાત વખત ના જવાય નારિયામાં.
કંજો જવા
રોડ રોડ જઈએ ને તો મને બીખા નહીં લાગે વધારે.
આમ તો ભૂલા પણ પાછો નહીં આવ પાછું.
અરે નહીં પર બધું જોયેલું હું એ.
તમારું વિશ્વાસ રખાય એવું નહીં પાછો.
ચાલ રાખવો પડો, થોડો ઘણો રાખવો પડો હો.
એમ કઈ કઈ તો ફસાય ને તો રાખવા અંત ગોટ થઈ તો આવું દે હોય પણ તો કોઈ તાર યાર.
મન તો કોઈ બીખ જ નહીં લાગે, અલવારી રાત છે.
તમને નહીં લાગતું ઓછે રહ્યો યાર. આ શોર્ટ પર યાર.
ના શોટ ના પડો ઓય થઈને હેડો તો મને બીખ નહીં લાગે.
અલે આવું શોર્ટ પર
મસ્ત રોડ મળવા. હું નતો કેતો રસ્તો સારો છે, ઓયરી આવે ને
વિડીયો કેમ
તે હું ઓઈલી ના આપણે
એટલા ખોકરા તું તો મને બીક ના લાગે. વાતો કરતા કરતા જઈએ તો
તે દાણ તો ઓઈલી નથી, દાણ તો લાઈટ નતું.
તને લાઈટ હોય યાર. આ ગોડો મનસ મને બહુ કાયો કરે હે, મને શું કરું મારે?
હા ખણે જો ખનો રસ્તો બતાવો પાછો ઓઈરે બોઈરે બતાવો.
તમે ઘરના રોવા હેમ.
અને ઘરના તમે પેલો ડોહી વાતો કરતી બહુ બીક લાગે યાર મને.
ઓ એવો તો હું કેટલો નાખ દે,
તો એના પણ હું શું કરું યાર?
મને આવડો મોટો ના દેવું જ કરી.
તે હું કરે તાય આમ ના ચાલે, આમ આવતા માંગા ધંધો કરવાનો કમલા માણસ હોય તો
હેલો લેવો થાક લાગ્યો.
લાલ તો પૈસા ભરેલા તમને તો રસ્તા વાળી ના આપતા પછી
પૈસા હું પૈસા પૈસા તો બીવું યાર તું તો
તો બીક તો લાગે ને યાર. જોને માણસમાં ગોમમાં પાસે
મારું બહુ મગજ બગાડે તું હો.
તો એ પેલા માણસ ગેરડો પસ્તા માણસ આલુ ઉપર છે.
આગળ તો ભારું હોય નહીં આલું તને તો જો નહીં આલું પૈસા નહીં આલું.
ના ચમાલો, અરે ના ચમાલો, આલુ પડે વેલું જવા તો હું.
અરે નહીં આલું.
હા
અરે આવું
અરે હા છે માર લાગ્યું ડબલે જના.
હું એ હું બીવું
અરે કોણ છે ગમના માણસ હોય તો એબી હો.
અમે તો ગામડામાં અને બળ્યું અમો સતાના નહીં નીકળો, કોકને અટક બટક આવે તો મરી જાય યાર.
પણ માર રોજ કટે હ નોકરી
લે હું લે બીવો
કોની કરે
જઈને આવું જમી બમીને પછી જવું પડે ડબલે જવા.
તું હું લે બીવો
અને જવું હોય કાકા તો વહેલું જવાનું યાર, ધીરાતે હું કશો હઈ જવું
પણ નોકરી જઈને હમણાં આવ્યો પછી
તે નોકરી જાય તો પછી કોઈ રાખવાનું, હવારે થોડી જવાનું જેવો પ્રેશર હોય.
તાન
પણ ઓસાને નહીં નીકળે ગયા કોકને મહિને.
ક્યાં ગામના હો તે?
અમે તો આ ગામના નહીં કાકા,
તાન ફૂલે ના આયા તા
આ તો વેપારી છે બળી.
વેપારી હો?
વેપારી
અરે આપણે બે વેપારી નહીં,
રાખડીના વેપારી કયો કે તે હરખું
રાખડી લઈને આયા તા?
રાખીને વેપારી યાર. મોડું થઈ ગયું કાકા.
જોઈને જજો, કૂતરો હે
હું કેવું કાકો તો ડબલો જજે, ડબલું તો હા નહીં, ડબલું નહીં.
ભૂત ભૂત તો નહીં પછી
જોઈ બીજો
જે હોય પૂછ્યો
ના હોય ને તો તમે આયા હો ને રાગઈ રહીને જતા રહેજો.
કેમ?
ઓય આગળ કૂતરો છે અને રસ્તો સારો નહીં.
કૂતરો પાડી હું નહીં બીતો હો, ડબલું નહીં પાડી.
તાન
એટલે ડબલું નહીં પણ ના હજી કમોને કોઈ કોકને બીક લાગે કે ના લાગે?
હો નહીં અત્યારે ઘેર જતા રહો.
કેમ
તાન હોય તો વચ્ચે તો કૂતરો હશે અને બધું રાહે હોય.
હું તો બીતો જ નહીં કૂતરો પાડી તો.
મને બડી મને બીક લાગે યાર.
રાગરે ના હોય તો જતા રહો. તો હોય ત્યાં રોજ ધર્મ બહુ
આમાં તો ભૂતભાઈ ને બીક નહીં લાગતી, કશા બારી બીક નહીં લાગતી
એ હેડો યાર, મોડું કરે.
અરે ઓ બહુ વીક લાગે તમે હંગાત લઈને આયા.
હો. મને કોઈના બારી બીક નહીં લાગતી હો.
હેડજો તમે યાર, હેડો ને યાર તમે.
અરે હું ભીડા યાર, તું વાત તો કરવા દે મને.
અને યાર બીક લાગે તમે કહો.
શું કહ્યું ભાઈ? ભૂત. એ ભૂત ભૂત તો હું ફેંકી દઉં.
એ કાકા તમે તારે જો યાર, તમે તને મોડું કરે આગળ હોય તો.
અરે હું ભીડા વાત કરવા નથી યાર.
અલે આ ગોમમાં જીવતા ભૂત ફરે, તમે યાર તો અહીં હોય લઈને આવ્યો.
જો હું
ના હોય તો જોખમ આટલું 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 નહીં હેડ, અને થોડું થોડો ઉતાવળો હેડ તો જલ્દી ઘેર પોકાય.
મને બીક લાગે હા પાછી.
આમાં રોજ આવવાનું રોજ હું પીવાનું યાર. આ ઓમ કઈ કઈ મારા તમને કોમ લઈ જવા પડી આમ.
પણ કાલથી મને વહેલો છોડી મેલજો પાછા.
એટલે હું આવતો હોય એ જ ટાઈમ તમારા મેળાવે યાર. તમારે એકલો ચોથી મોકલું નાઈ ગયા ફટોફટ.
વાલજી પણ આગળ તો જો પેલો હું તો પેલો ધોળા લુગડા વાળું પાછું.
અલે એ તો કોઈ હા એમને એમ કોઈ બીવાનું ના હોય યાર.
મને બીક લાગે હા પાછી.
આમાં હું રોજ આવું છું હોય તે રોજ નીકળીને આટલા વાગે જઉં છું. આમાં હું તમને નતો કીધું કે આ બધું સવણું ને બવણું નહીં લ્યો તમે. આ સવણો ને બવણો પડીકો લીધો છે, આ બધું આવ્યું છે મને એવું લાગે છે. આમાં બીવું તો હું એ શું, આમાં શું કરું એ આપણે બે યારું.
અને વાલજી તમે કહેતા મને બીક લાગતી નહીં પાછી.
અલ્યા પણ આ ભાડીને તો બીક તો મને લાગે છે જોખમ. પણ તને ઘેર તો જવું પડે કે આમાં શું કર્યું આપણે બે?
પણ ના તો પાછા ના એવું લાગે તો.
તો ના જવાય, આપણે રાગ રાગ થોડા જઈએ હેડ. શું છે
પણ આ કોણ હેડો, આ કોણ હેડવાનું આપણા પાછું.
આ કોણ હેડીને શું કર્યો? પણ મને તો બીક મને લાગે છે. હું તો આમ મારું શું કર્યું આપણે બે તારે? ના હોય તો મને લાગે છે કોક બેહડ્યું છે ને બીવડાવે છે એવું લાગે છે મને.
મને પકડજો પાછો હો.
ઉપરા આપણે જોઈએ તો ખરા શું છે. આજે આ તો જોખમ મળી ગયા છે.
તમારા કાચી મળી ગયો હું પાછો.
અરે આજે ઊભો થા, પેલું આવ્યું પાછળ. ઊભો થા.
હું ના કહેતો તો કે મને કોમ નહીં લઈને કાલથી તો આવું જ નહીં કોમ મારા પાછું.
ના હોય તો પાછા જતા રહ્યા ગોમમાં, કોકના ઘેર રહી જાઉં યાર.
અરે તને હેની બીક લાગે?
એટલે આ બીક તો લાગે ને બળી, તમે તો હેડતા નહીં કે પછી ગોમમાં રહેતા નહીં.
ભૂત ને હું બાથે પડી જાઉં,
એ તો પછી કાલે પડજો, હું ઘેર રહું ને એટલે.
જોખમ આટલું બધું ના પીવાનું હોય, તું તો ફફડે છે
હું બાથે પડી જાઉં.
એટલે બળી કોક ચાલે હોય.
યાર, તને તો તાવ આવી ગયો મને એવું લાગે છે.
અરે તો રોજ હોય રસ્તામાં કોઈ ના આવે, પી ગયા
ના ના, હાથા જ માણસ લાગે.
પી ગયા હી.
મને તો બીક લાગે હવે ધાર પાછી.
અરે આ તને તો, અરે તને તો તાવે આવી ગયો.
અરે આ તો ફફડો,
અરે આ તું તો બહુ બીવું છે.
આ તો ફફડો.
અરે આ કોણ છે?
અરે અંબાડીયાનો તો વેપારી છીએ.
આમ આપણા ગામના તો નહીં આ તો.
ના ના, વેપારી છે, વેપારી.
સારું, તું નહીં તો અમે યાર તમે તોથી આયા બે.
અને
એ હું કેતો તમે બે ચોથે ને આયા,
આ રસ્તો થઈ
તમને કશું જોવા જ ના મળ્યું?
હું તો
ના ના, એક કાકો હતા ડબલે જો બેઠા હતા એટલા હતા.
અરે કાકો નતા, તમે જોયું જ નથી તારા બે હોય.
પેલું ભૂતરું હતું કણ પાછું.
જો
બે કણ લાગે છે, બે કણ.
અરે આ બીકણ નહીં કયો, અમે બે દોડ્યા છીએ, અમે બે દોડ્યા
આવી સાથી જો, આવી સાથી જો.
અને આ તું બધા બધા મારો હાથ પકડી જમણા આવતો તો
છીએ. સારું, એ તો એ મળ્યું નહીં ને એટલે એમ
અરે કોકના બાર તને કયો આબરૂ કાઢા યાર તો એમાં.
ઈવોને ખબર નહીં એટલે પાછી.
લે. હું થયું તને?
હારે ના હોય તો અમારે તો ઘેર જવું છે.
હું થયું?
તમે બે ચોથી આયા છો?
અમે તો ઘેર જઈએ પાછું.
ઠંડી સારી હે?
ઠંડી સાડી નહીં.
પણ ઠંડી સારી હે તો
ઠંડી નહીં, હમણાં તો કણ કોક હતું ને તે અમને બીવડાયા છે.
હું તો બીતો જ નહીં હો.
અમે તમે નહીં બીતા પણ અમે તો બીએ છે.
અમે નહીં,
હું તો નાગદેવ જે હોય બતાવ.
અમે એમ
ચો
અરે બાર ગામના તો નહીં બીતા અમે.
આમાં હું તમને બતાવું, આટલા જ હતું, વય જ હતું, આટલા જ હતું, આટલા આટલા જ હતું.
ચો બતાવ કેટલા
કોક બે હેર્યું તું આટલે, કોક બે હેર્યું તું આટલે.
ના હું લે ફફડતો હે ને.
અલે મળી ગયા, મળી ગયા. તું આમ કરે ને આવો વેલો જતો રહેજો ને.
ઠંડી સારી લાગે.
વાલજી, ના વાત આપણે જતા રહીએ તેમ અને ખબર પડે પાછું સોરી પાછું.
મને બતાવો ચો તમારું નામ ચોકમ
તે આપણે જતરીએ છે. કોક તો સંભળાય છે.
કૂતરા બહ કૂતરા.
સારું, તે કૂતરો ભાતા હોય ને તો ઈયોને જવા દે, આપણે જતા રહીએ.
એ ચોકમ
આ તો કૂતરો છે જો.
હું તું તો મારું શેઠ ઉજરાય ખોટી લે.
અરે કૂતરા તો આમ કરીને ગાલ દે હું કીધા મો હેડો.
સારું તે પણ જોકે તે જો.
તેમાં શોખી તે ખબર પડે
આમાં મારી વાત સાંભળો,
હા
પાછી.
ગોમના અમે છીએ તો અમારા
કશું નતા કરતા, હેડ આપણા ઘેર હેડો. યાર હું કાલ નીકળ્યો તમે હેડો.
એટલે આ બે મન લાગે છે દારૂ તો નહીં. આ તો પાછો ગપ્પો માર્યું પાછા.
એવું જ લાગે પાછું.
ના હોય તો આગળ જઈએ એટલે ખબર પડે. એટલે હેડો આપણે તો જતા રહીએ રાગ રાગ.
આમ મોઢું કરે કે હેડો, કોકની વાત નહીં સર રસ્તે રસ્તે પેલા હું કે તકો રસ્તામાં કોકરા હે.
ચલ. અરે કશું નહીં તું
અરે એ તો બીક થોડા કોઈ થોડી ઘણી
લે ઠેલો પકડ. સારી બીક લાગે.
બીક તો લાગે ને યાર. હેડો કે
હું આને હા ભૂત હોય ભૂત
ઓ.
જોખમ આમ બીતાના જો આઈ ગયું આપણું ઘર, આઈ ગયું.
બોલો વાલજી.
આમ તો હજુ સુધી ચો સુધી બી આમ તો મારું ઘર આઈ ગયું તા પહેલું.
પણ યાર તું કોણ વાલજી?
આમ હું તમને સોખી વાત કરું, આપણા ગામમાં પેલો નાથ્યો મરી ગયો તો ખબર છે, કેન્સર થઈને?
પેલા આપણે ખબર લેવા જતા એ
હા, એ નાથ્યો હતો, એ નાથ્યો જ બધો બીવડાવે છે, તમને ખબર છે. પણ મેં કીધું આ તો ઈકણ કે ને તો પાછો કીધું જોખમ વધારે બીજ, એટલે પછી હું ના કીધું તમને.
સારું કર્યું પાછું.
અરે અમે તો ઘર આવી ગયું એટલે તેવા ના થયા છે. સારું હેડો, આમ તો જતરા વાદે હોતો નહીં તારું કોઈ.